Bhavnagar crime branch team Mahuva town વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે મહુવા ઇન્દિરાનગરમાં રહેતા અલ્તાફ હબીબભાઈ કુરેશી રહે ઇન્દિરાનગર રેલવે સિગલ મહુવાવાળો અબુબકર મસ્જિદ પાસે જાહેરમાં પૈસાની આપલે કરી પોતાના મોબાઈલમાં વોટ્સએપ દ્વારા વરલી મટકાના આંકડાનો જુગાર રમી રમાડે છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમે રેડ પાડી હતી અને જાહેરમાં મોબાઈલ ફોનમાં વોટ્સએપમાં વરલી મટકાના આંકડાનો જુગાર રમાડતા શખ્સોને ઝડપી પાડ્યા. તેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ. ઝડપાયેલ આરોપીઓ અલ્તાફ હબીબભાઈ કુરેશી, ઉમ્ર વર્ષ 32, રહે ઇન્દિરાનગર રેલવે સિગલ મહુવા. પૃથ્વીરાજ ઉર્ફે ભૈલુ મહાવીરસિંહ ચુડાસમા, ઉમ્ર વર્ષ 31, રહે મહુવા. ઓપ્પો કંપનીના મોબાઈલ ફોન નંગ 2, કિંમત 15,000, રોકડ રકમ 12,400 મળી કુલ 27,400 નો મુદ્દામાલ ઝડપી પાડ્યો. આ કામગીરીમાં પીઆઈ પટેલ, પીએસઆઈ કુરેશી, સ્ટાફના ભદ્દેશભાઈ પંડ્યા, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.